ડુંગરી પોલીસે સોનવાડા હાઈવે પાસેથી એક હાઈવા ટ્રકમાં રેતીની આડમાં લઈ જવાતો 35,06,160 રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ડુંગરી પોલીસની ટીમ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ભારત બેન્ઝ હાઈવા ટ્રક નંબર DD 01 AE 9432નો ચાલક સેલવાસ ખાતેથી પોતાના કબજામાં હાઈવાના ટ્રકના ફાલકાના ભાગે રેતીની આડમાં ગેરકાયદેસર દારૂના બોક્સ ભરી રવાના થયો છે, જે નેશનલ હાઈવે નંબર 48 થઈ સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે સોનવાડા બ્રિજ પાસે નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હાઈવા ટ્રકને ઝડપી પાડવામાં આવ્યો હતો. રેતીની આડમાં લઈ જવાતો 282 બોક્સ વિદેશી દારૂ, જેની કિંમત 35,06,160, ટ્રકની કિંમત, એક મોબાઈલ ફોન મળી કુલ 57,11,160 રૂપિયાનો મુદ્દામાલ ડુંગરી પોલીસે કબજે કર્યો હતો. તેમજ ચાલક કરમચંદ મોતીલાલ ભગવાદીન યાદવની ધરપકડ કરી પ્રદીપ સોલંકી અને જગદીશ નામના બે ઈસમને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.